બોટાદ ખાતે થયેલા ખેડૂતોને પર થયેલા અત્યાચારના આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા કાળા દિવસ તરીકે મનાવી કાળી પટ્ટી પહેરી વિરોધ દર્શાવ્યો હતો. ગતરોજ બોટાદ ખાતે ખેડૂતોનું એપીએમસીના વિરોધમાં વિશાળ મહાપંચાયતનું આયોજન હતું. તે મહાપંચાયત સંમેલન ન થવા દેવા માટે, તેને નિષ્ફળ બનાવવા માટે તાનાશાહી ભાજપની આદેશથી બોટાદની કિલ્લેબંધી કરી પોલીસ છાવણીમાં ફેરવી નાખી ખેડૂતો પર અશ્રુ ગેસ છોડી લાઠીચાર્જ કરી ઘરે ઘરે જઈ તમામ ખેડૂતોને દરવાજા તોડીને ઘરમાંથી યુવાનો, વડીલો અને મહિલાઓને બહાર કાઢી તેમની પર લાઠીચાર્જ કર્યો. અંગ્રેજોએ પણ ન કર્યો હોય તેવો જુલમ એમની ઉપર કરવામાં આવ્યો. કદાચ ભારતના ઇતિહાસમાં આ પહેલો એવો બનાવ બન્યો હશે. તેને લઈને વડોદરા આમ આદમી પાર્ટીએ કાળા દિવસ તરીકે જાહેર કર્યો છે. જેતલપુર આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ અશોક ઓઝા, લોકસભા ઇન્ચાર્જ વડોદરા પિન્ટલ રામી સહિત આમ આદમી પાર્ટીના કાર્યકરો, પદાધિકારીઓ એકત્રિત થઈ કાળી પટ્ટી પહેરી સૂત્રોચ્ચાર સાથે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ પ્રદર્શન કર્યો હતો.
ગઈકાલે જે બોટાદના હળદર ગામમાં જે કિસાનો પર અત્યાચાર થયા છે, ઘર ઘરમાંથી લોકોને, બાળકો, નાના મોટા દરેકને દરવાજા તોડી તોડી કાઢી અને પોલીસે લાઠીચાર્જ અને અશ્રવાયુઓ છોડ્યા છે, તેને લઈ આજે હળદર ગામના અઢીસો લોકોને પોલીસ સ્ટેશનમાં અટકાયત કરવામાં આવી છે. ત્યાંના પીએસઆઈ કે પીઆઈ મિસ્ટર ખરાડી સાહેબ, જેમણે અઢીસો લોકોને કાલથી અત્યાર સુધી પાણી પણ પીવા માટેની છુટ્ટી આપી નથી, તે લોકોને પાણી પણ નથી મળતું. અત્યારે આમ આદમી પાર્ટીના એડવોકેટો ત્યાં જઈ અને એમને પાણી પીવા માટેની રજા અપાવે તેવી માંગ સાથે વકીલો ત્યાં અત્યારે હાજર થયા છે. આના અનુસંધાને એકત્રીસ ઓક્ટોબરના રોજ આખા ગુજરાતની અંદર મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેના માટે અરવિંદ કેજરીવાલજી પોતે દિલ્હીથી એકત્રીસમી ઓક્ટોબરે ગુજરાત પધારી રહ્યા છે અને ગુજરાતના તમામ નગરપાલિકાઓ, ગામડે, મહાનગરપાલિકાઓ, મોટા મોટા શહેરોમાં દરેક જગ્યાએ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે.
તમે જુઓ કે ગુજરાતના ઇતિહાસની અંદર પહેલી વાર એવું થયું છે કે ગુજરાતના ખેડૂતો પોતાના ન્યાય માટે, પોતાના હક માટે લડી રહ્યા હોય અને જે રીતે બોટાદની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર પડદો પ્રથા ચાલતી હતી, હજારોની સંખ્યાની અંદર ખેડૂતો ત્યાં ઉપસ્થિત રહી અને પોતાની માંગણી માટે, પોતાના હક માટે લડી રહ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આ ખેડૂતોને એનો અવાજ દબાવી દેવાનો અને વેપારીઓને ફાયદો કરાવવાનો જે કારસો રચ્યો હતો, એની અંદર ગઈકાલે બાવીસ બારમી તારીખે એપીએમસી ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ તમે જુઓ કે પોલીસ છાવણીની અંદર આખું માર્કેટિંગ યાર્ડ, બોટાદ માર્કેટિંગ યાર્ડને પોલીસ છાવણીની અંદર લગાવી દેવામાં આવ્યું અને જે રીતે માર્કેટિંગ યાર્ડની અંદર ચારે બાજુ પોલીસ, કોઈ પણ ખેડૂત ત્યાં ન જઈ શકે, પૂર ચારે બાજુ કિલ્લેબંધી કરી દેવામાં આવી. ત્યારે એની બિલકુલ બાજુમાં ગામના ખેડૂતો ભેગા થઈ, હળદર ગામના ખેડૂતો અને ત્યાંના આજુબાજુના તમામ ખેડૂતો ગામે ભેગા થઈ અને એક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે કિસાનોની પોતાની માંગણીઓ હતી અને બહુ સ્પષ્ટ માંગણી હતી. એમની બે જ માંગણી હતી, જે માંગણીઓ સરકારે સ્વીકારવી જોઈતી હતી. આ લોકશાહીની અંદર કોઈ પણ વ્યક્તિ જે છે એ પોતાનો અવાજ ઉઠાવી શકે. ખેડૂત જગતનો તાજ છે. આજે તમે જુઓ, વધારે વરસાદ પડી જાય, અતિવૃષ્ટિ થાય, અનાવૃષ્ટિ થાય, ખેડૂતોને કોઈ પણ પ્રકારનું પાક વીમો ના મળે. જો પાણી હોય, પાણી મળે તો બિયારણ ના મળે, બિયારણ મળે તો ખાતર ના મળે. એટલે જગતનો તાજ ક્યાંક ને ક્યાંક દુખી છે. પોતાનો અવાજ ઉઠાવવાનો એક પ્રયત્ન કર્યો હતો, પરંતુ હળવદ ગામની અંદર જ્યારે ખેડૂતો પોતાની વાત શાંતિપૂર્ણ રીતે સભા કરી રહ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ભારતીય જનતા પાર્ટીને કણાની માફક ખૂચ્યું છે અને એમને જે રીતે પોતાના જ પાંચ દસ પંદર માણસોને બોલાવી, બુટલેગરોને બોલાવી અને આ વાતાવરણને દોડવાનો પ્રયત્ન કર્યો. આજે તમે જુઓ કે હળવદ ગામના કેટલાય નિર્દોષ લોકોને ઘરની અંદર, ડેલાની અંદર દરવાજા તોડી તોડી અને જાણે કે આતંકવાદી હોય એ રીતના કૃત્ય કરીને ખેડૂતોને જે રીતે હેરાન પરેશાન કરીને મારવામાં આવ્યા છે, એમની પર અટકાયત કરવામાં આવ્યા છે. ત્યારે આજે આમ આદમી પાર્ટી ગુજરાતના તમામ યોદ્ધાઓ એ ખેડૂતોની સાથે છે. બોટાદના, ગુજરાતના અને હળવદના તમામ ખેડૂતો સાથે રહી અને આજે અમે એમને સાથ અને સહકાર આપવાના છે. ત્યારે ગુજરાતની અંદર આજનો આ દિવસ એક કાળો દિવસ કહેવામાં આવે છે, માટે તમામ યોદ્ધાઓ કાળી પટ્ટી બાંધી આજે અમે વિરોધ કરવાના છે.